વિદ્યાર્થી મિત્રો, Avp Educationની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીના ભાગરૂપે ગણિત વિષયમાં સંખ્યા અને સંખ્યા પદ્ધતિ શીખીશું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી આગળના વિડીયો તમને સરળતાથી મળી રહે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા સંખ્યા અને સંખ્યા પદ્ધતિમાં આપણે સંખ્યામાં અંકની સ્થાન કિંમત વિશે શીખવું પડે. તો સ્થાન કિંમત એટલે શું અને એ કેવી રીતે દર્શાવાય? તો કોઈ પણ સંખ્યામાં પ્રત્યેક અંકની સ્થાન કિંમત તે સંખ્યામાં તે અંકના એકમ, દશક, સો વગેરે સ્થાન પરથી નક્કી થાય છે. ઉદાહરણ તરીકે જો આપણે જોઈએ તો અહીંયા 826 સંખ્યા આપેલી છે 3 અંકવાળી. તેમાં જમણી બાજુથી ડાબી બાજુ તરફ ખસતો અનુક્રમે આપણને 6, 2 અને 8 અંક મળે છે. તેમાં વિદ્યાર્થી મિત્રો, 6 એ એકમનો અંક છે, 2 એ દશકનો અંક છે અને 8 એ શતકનો અંક છે, બરોબર? તો સંખ્યા 826માં એકમના સ્થાને આવેલ અંક 6ની સ્થાન કિંમત કેટલી? તો એકમના સ્થાને છે માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા 6 ગુણ્યા 1 એટલે 6 કહેવાય એની સ્થાન કિંમત. અને દશકના સ્થાને આવેલ અંક 2ની સ્થાન કિંમત આપણે જોઈએ તો 2 ગુણ્યા 10 બરાબર 20 થશે. એ જ રીતે શતકના સ્થાને આવેલ અંક 8ની સ્થાન કિંમત 8 ગુણ્યા 100, શતકનું સ્થાન છે માટે એને 100 વડે ગુણીશું માટે 8 ગુણ્યા 100 એટલે 800 થશે. તો આમ 826 જે છે એને આપણે વિસ્તરણ સ્વરૂપે આ રીતે અહીં દર્શાવી શકીએ. 8 એ શતકના સ્થાને છે માટે 8 ગુણ્યા 100 લખાય, વત્તા 2 ગુણ્યા 10, કેમ કે 2 એ દશકના સ્થાને છે અને 6 એ એકમના સ્થાને છે માટે 6 ગુણ્યા 1, અને બધાનો સરવાળો કરીશું તો 800 વત્તા 20 વત્તા 6 એટલે 826 આપણને મળે. એના પછી આપણે દાર્શનિક કિંમત જોઈએ તો દાર્શનિક કિંમત એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો દાર્શનિક કિંમત અર્થાત અંક જે દેખાય છે તે જ કિંમત, અંકની પોતાની કિંમત. આથી દાર્શનિક કિંમત માટે એમ પણ કહી શકાય કે અંક રકમના કોઈ પણ સ્થાનમાં હોય પરંતુ તેની દાર્શનિક કિંમત તે અંક પોતે જ રહે છે. તો ઉદાહરણ તરીકે જો આપણે જોઈએ તો 653 અને 63,847, આ બંને જે સંખ્યાઓ છે બંનેમાં 6ની દાર્શનિક કિંમત 6 જ રહેશે, એની સ્થાન કિંમત આપણે કહેવાની નથી, જે અંક છે એની એ જ કિંમત રહેશે. એના પછી આશરે કિંમત. તો અહીં આપેલ સંખ્યાને તેના નજીકના સ્થાન દશક, સો, હજાર કે અન્ય સ્થાનમાં દર્શાવતી કિંમતને આશરે કિંમત કહેવાય. ઉદાહરણ તરીકે જોઈએ તો 3248ની આશરે કિંમત દર્શાવવા એકમના સ્થાનમાં 8 હોવાથી દશક 4થી વધીને 5 થશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા એકમના સ્થાને 8 છે, 5થી વધારે હોય તો દશકનો અંક એક અંક વધી જાય. જ્યારે 3284ની આશરે કિંમત એકમના સ્થાનમાં 4 હોવાથી દશકનો અંક 8નો 8 જ રહેશે, કેમ કે અહીંયા 4 એ 5થી ઓછા છે માટે દશકનો અંક એ 8ના 8 રહેશે. અહીંયા આપણે જોઈએ કે અર્થાત છેલ્લા સ્થાનમાં અંક 5 કે 5થી વધુ હોય તો તેના આગળના સ્થાનમાં એક અંકનો ઉમેરો થાય છે. અહીંયા આપણે એની કિંમત જોઈએ કે 3248ની આશરે કિંમત 3250. કોના આધારે? તો અહીંયા દશકના આધારે. અહીંયા આપણે જોઈશું કે 8 એ 5થી વધારે છે, માટે 4માં 1 ઉમેરીશું તે 5 થઈ જશે. આમ જોઈએ તો 48 એ 50ની નજીક છે, માટે આની આશરે કિંમત એ 3250 થશે, જ્યારે 3284ની આશરે કિંમત 3280 થશે. હવે સંખ્યાઓ, સમ બેકી સંખ્યાઓ. સમ એટલે વિદ્યાર્થી મિત્રો બેકી સંખ્યાઓ અને વિષમ એટલે એકી સંખ્યાઓ. અને એના પછી મૂળ એટલે અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય એટલે વિદ્યાર્થી મિત્રો સંયુક્ત સંખ્યાઓ. તો આમ મૂળ સંખ્યાઓ જે પૂછવામાં આવે તો એ અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય અને સંયુક્ત સંખ્યાઓ પૂછવામાં આવે તો એ વિભાજ્ય સંખ્યાઓ જ કહેવાય. તો આ રીતે આપણે આ બધી સંખ્યાઓ વિશે શીખીએ તો જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય એને સમ બેકી સંખ્યાઓ કહે છે. બેકી એટલે જે બધી સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી શકાય એને બેકી પણ કહેવાય અને એનું બીજું નામ છે સમ સંખ્યાઓ. જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી ન શકાય તેને વિષમ સંખ્યા કહે છે. વિષમ એટલે વિદ્યાર્થી મિત્રો એકી સંખ્યા. વિષમ સંખ્યાનો એકમનો અંક 1, 3, 5, 7 કે 9 પૈકી કોઈ પણ એક અંક હોય છે. પછી જોઈએ એક કરતા મોટી એવી જે સંખ્યાને એક અથવા તે જ સંખ્યા સિવાય અન્ય કોઈ પણ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય નહીં તે મૂળ એટલે કે અવિભાજ્ય સંખ્યા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો અવિભાજ્ય સંખ્યાની વ્યાખ્યા અહીંયા આપેલી છે કે અવિભાજ્ય સંખ્યાને એક અથવા તે સંખ્યા સિવાય કોઈ અન્ય સંખ્યા વડે નિશેષ ભાગી ના શકાય. એનો મતલબ એક અથવા તે સંખ્યા જ વડે આપણે નિશેષ ભાગી શકીએ છીએ, બરોબર? એટલા માટે અવિભાજ્ય સંખ્યાને બે જ અવયવ હોય છે, એક અને એ સંખ્યા પોતે. ઉદાહરણ તરીકે અહીંયા આપણે લઈએ કે 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23 વગેરે મૂળ અવિભાજ્ય સંખ્યાઓ છે. સંખ્યા 2 એ એક જ એવી સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો જે સમ બેકી એટલે કે બેકી સંખ્યા પણ છે અને એ અવિભાજ્ય સંખ્યા પણ છે, એટલે કે બેને આપણે બેકી અને અવિભાજ્ય પણ કહી શકીએ છીએ. બાકીની બધી અવિભાજ્ય સંખ્યાઓ એટલે કે મૂળ સંખ્યાઓ એ વિષમ એકી સંખ્યાઓ છે. તો એકી સંખ્યાઓને આપણે વિષમ સંખ્યાઓ પણ કહી શકીએ છીએ. એના પછી મૂળ અવિભાજ્ય સંખ્યા સિવાયની સંખ્યાઓને સંયુક્ત સંખ્યાઓ કહે છે. તો આપણે જે અવિભાજ્ય સંખ્યાઓ જોઈ કે જેને એક અથવા એ સંખ્યા સિવાય બીજી કોઈ પણ સંખ્યા વડે ભાગી ના શકાય એ બધી અવિભાજ્ય સંખ્યાઓ હતી, અને એના સિવાયની જે સંખ્યાઓ છે વિદ્યાર્થી મિત્રો એ બધી સંયુક્ત વિભાજ્ય સંખ્યાઓ છે. તો વિભાજ્ય સંખ્યાઓ એ વિદ્યાર્થી મિત્રો અહીંયા 4, 6, 8, 9, 10 વગેરે વિભાજ્ય સંખ્યાઓ છે. બે કરતો વધારે અવયવો હોય છે વિદ્યાર્થી મિત્રો. તો વિભાજ્ય જે સંખ્યાઓ હોય એને બે કરતો વધારે અવયવો હોય, અવયવી નહીં પરંતુ અવયવો હોય છે. એના પછી એક એ મૂળ સંખ્યા નથી તેમજ સંયુક્ત સંખ્યા પણ નથી, એટલે કે એક એ અવિભાજ્ય સંખ્યા પણ નથી કે વિભાજ્ય સંખ્યા પણ નથી. હવે પૂર્વગામી અને અનુગામી સંખ્યા વિશે ભણીએ તો આપેલી સંખ્યા પહેલા તરત જ આવતી સંખ્યાને પૂર્વગામી સંખ્યા કહે છે. ઉદાહરણ તરીકે 23 એ 24 પહેલા આવતી સંખ્યા છે, માટે 23 એ 24ની પૂર્વગામી સંખ્યા કહેવાય, કેમ કે 23 એ 24ના પહેલા છે. પૂર્વગામી સંખ્યા આપેલી સંખ્યા કરતો એક જેટલી નાની હોય, બરોબર? અને જો એક્સ એ વાયની પૂર્વગામી સંખ્યા હોય તો એક્સ બરાબર વાય ઓછા એક હોય છે. હવે આપેલી સંખ્યાની પછી તરત જ આવતી સંખ્યાને અનુગામી સંખ્યા કહે છે. ઉદાહરણ તરીકે 25 એ 24 પછી આવતી સંખ્યા છે, માટે 25 એ 24ની અનુગામી સંખ્યા છે. અનુગામી સંખ્યા આપેલી સંખ્યા કરતો એક જેટલી મોટી હોય છે, માટે એક્સ એ વાયની અનુગામી સંખ્યા હોય તો એક્સ બરાબર વાય પ્લસ વન થાય. હવે 2થી 100 સુધીમાં કુલ 25 અવિભાજ્ય સંખ્યાઓ છે અને બાકીની 74 સંખ્યાઓ એ વિભાજ્ય સંખ્યાઓ છે. એ આપણે લખવાની છે વિદ્યાર્થી મિત્રો અને સમજવાની છે. એના પછી જોડમૂળ સંખ્યાઓ, તો વિદ્યાર્થી મિત્રો 3, 5, 11, 13, 29, 31 એ અવિભાજ્ય સંખ્યાઓની જોડી વચ્ચે 2નો તફાવત છે. તો અહીંયા જે જોડી આપેલી છે 3, 5, બંનેનો તફાવત આપણે જોઈશું તો બંનેનો તફાવત 2 થશે. 11 અને 13 બંને વચ્ચેનો તફાવત જોઈશું તો 2 થશે. 13માંથી 11 જશે તો 2 વચ્ચે. એ જ રીતે 31માંથી 29 જશે તો 2 જવાબ મળશે. તો આમ 2ના તફાવતવાળી આવી મૂળ સંખ્યાની જોડીને જોડમૂળ સંખ્યા કહેવાય છે. 2થી 100 સંખ્યાઓમાં 8 જોડી જોડમૂળ સંખ્યાઓ છે, તો બાકીની જોડમૂળ સંખ્યાઓ તમારે શોધવાની છે. હવે સહમૂળ સંખ્યાઓ, તો બે સંખ્યાઓનો સામાન્ય અવયવ એક હોય તો તે સંખ્યાઓને સહમૂળ સંખ્યા અથવા સાપેક્ષ મૂળ સંખ્યા કહે છે. ઉદાહરણ તરીકે કોઈ પણ બે ક્રમિક સંખ્યાઓની જોડી 3 4, 8 9 વગેરે હંમેશા સહમૂળ સંખ્યાઓ છે. આમ 35 અને 36નો સામાન્ય અવયવ એક છે, તેથી તેઓ સહમૂળ સંખ્યાઓ છે. એટલે કે બે ક્રમિક સંખ્યાઓ હોય અને બંને વચ્ચેનો સામાન્ય અવયવ એક હોય, 3 અને 4 બંનેનો સામાન્ય અવયવ એક થશે. એ જ રીતે 8 અને 9નો સામાન્ય અવયવ એક થશે. એ જ રીતે 35 અને 36નો સામાન્ય અવયવ એક થશે, તેથી એ સહમૂળ સંખ્યાઓ છે.